સીએમનું અલ્પેશ ઠાકોરને લઈ મોટું નિવેદન સામે આવ્યું છે. અલ્પેશની ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની કોઈ જ વાત નથી, આ સ્પષ્ટતા કરી છે સીએમ વિજય રૂપાણી. અલ્પેશ ઠાકોર હાલ ભાજપના સંપર્કમાં નથી તેવું તેમણે કહ્યું છે. કોંગ્રેસે જે કર્યું છે તે હવે ભોગવી રહી છે. અલ્પેશના જવાથી કોંગ્રેસને શું નુકસાન તે કોંગ્રેસને પૂછો, આ નિવેદન આપ્યું છે સીએમ વિજય રૂપાણીએ. હાલ તેઓ અરવલ્લી ખાતે જ્યારે સભાને સંબોધન કર્યું હતું અને પ્રચાર માટે પહોંચ્યા હતા ત્યારે અલ્પેશ ઠાકોરને લઈ તેમણે નિવેદન આપતા કહ્યું કે અલ્પેશ ભાજપના કોઈ જ સંપર્કમાં નથી અને હાલ તેઓ ભાજપમાં નથી જોડાવાના અને કોંગ્રેસે જે કર્યું છે તે હવે ભોગવી રહી છે તેવું પણ તેમણે કહ્યું. અને અલ્પેશના જવાથી કોંગ્રેસને શું નુકસાન થશે તે કોંગ્રેસને પૂછવા માટે પણ તેમણે નિવેદન આપ્યું.
અલ્પેશનું કોઈ BJP માં જોડાવાની વાત નથી. અલ્પેશે પણ નિવેદન કરેલું છે, અમારી સાથે પણ કોઈ એમની વાત થઈ નથી. એમની કોંગ્રેસ સાથેની તકલીફો ઘણા વખતથી આપણે બધા જોતા હતા, સાંભળતા હતા અને આ એનો વ્યક્તિગત પ્રશ્ન છે, રાજીનામું આપવું નહીં આપવું, કોંગ્રેસમાં રહેવું નહીં રહેવું. પણ અલ્પેશને ઘણા લોકો કોંગ્રેસથી નારાજ, પોતાની નારાજગીઓ દેખાડી રહ્યા છે.
સાહેબ, ઉત્તર ગુજરાતમાં અલ્પેશથી કોંગ્રેસ BJP ને કેટલો ફાયદો?
BJP ના ફાયદા કરતા કોંગ્રેસને
આપવામાં આવી રહ્યું છે. અમારી સાથે છે, તેમની સાથે વાત કરીશું. સર, જે પ્રકારથી પ્રવાસ આખા ગુજરાતનો, કયા પ્રકારનો માહોલ છે, જ્યાં જ્યાં આપ જઈ રહ્યા છો, કયો પ્રકાર, કેવો સાથ મળી રહ્યો છે?
ગુજરાતીઓનું મન આપણા ગુજરાતના સપૂત નરેન્દ્ર મોદીને વડાપ્રધાન ફરી વખત બનાવવા પાકો મન થયું છે. ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠક ભારતીય જનતા પાર્ટીને લોકો આપશે. ફરી વખત નરેન્દ્રભાઈ વડાપ્રધાન બને અને ગુજરાતનું ગૌરવ વધે તેવી ગુજરાતના લોકોનું જુવાળ આખા દેશમાં ઊભો થયો છે.
વિપક્ષ જે પ્રકારથી હવે તો આખો પરિવાર આવી ગયો છે, આ વખતે પ્રિયંકા પણ ગુજરાત આવી રહ્યા છે પ્રચાર કરવા માટે, શું કહેવા માંગો છો સર?
હું માનું છું કે આ પરિવારવાદમાં આ કોંગ્રેસ વધુ ને વધુ ખૂબતી જાય છે. પ્રિયંકા ગાંધીના પણ આગમનથી પ્રજામાં આખો પરિવાર દેખાય છે. પરિવાર સિવાય હવે કોંગ્રેસમાં કશું વધ્યું પણ નથી. દરરોજ કોંગ્રેસના દિગ્ગજો કોંગ્રેસ છોડતા જાય છે. કોંગ્રેસ પરિવારવાદમાં બરબાદ થઈ ગઈ છે.
એક તરફ રાષ્ટ્રવાદ છે, બીજી તરફ પરિવારવાદ છે. ભારતની જનતા એટલી મેચ્યોર છે કે દેશનું હિતને સમજી અને આ પરિવારવાદનો ખાત્મો કરશે.
એક આખરી સવાલ, અલ્પેશ ઠાકોર સાથે જે પ્રકારથી ન્યાય થયો છે, તેમણે વાત કરી, શું કહેવા માંગો છો? શું એમને ભાજપમાં જોડવા માટે કોઈ પ્રયાસ થયા છે?
કોઈ ભાજપની વાત નથી. અલ્પેશે કોંગ્રેસમાં એમને તકલીફ છે, કોંગ્રેસને છોડી છે. કોંગ્રેસમાંથી બધા ઘણા બધા લોકો કોંગ્રેસ છોડી રહ્યા છે અને કોંગ્રેસ ડૂબતું નાવ છે, બધા સમજે છે. ત્યારે કોઈ ભાજપના જોડાવાની વાત નથી, ભાજપમાં આવવાની વાત નથી. કોંગ્રેસમાંથી અલ્પેશે રાજીનામું આપ્યું છે, એ કોંગ્રેસ અને અલ્પેશ વચ્ચેનો પ્રશ્ન છે.
ધન્યવાદ અમારી સાથે વાત કરવા માટે. તો ગુજરાતના મુખ્યમંત્રી વિજય રૂપાણી અમારી સાથે વાત કરી રહ્યા હતા અને આ વાતમાં તેમણે સ્પષ્ટ કર્યું છે કે અલ્પેશ ઠાકોરે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે અને એ ભાજપમાં જોડાવા માટે અત્યારે તેમના તરફથી કોઈ વાતચીત થઈ નથી અને જે પ્રકારથી ચૂંટણીનો પ્રચાર મુખ્યમંત્રી કરી રહ્યા છે તેનાથી એમણે સંકેત આપ્યો છે કે આ વખતે ફરીથી ભારતીય જનતા પાર્ટીનું કમળ જે છે ગુજરાતમાં છવ્વીસ સીટો પર ખેડશે. કેમેરા પર્સન અક્ષય રાવલ અને રિપોર્ટર શૈલેષની સાથે અમિત રાજપૂત, ઝી મીડિયા, ઈડર.
તમારા સંવાદદાતા અમિત સાથેની વાતચીતમાં પણ મુખ્યમંત્રીએ સ્પષ્ટ કહ્યું કે ભારતીય જનતા પાર્ટી તમામ છવ્વીસ બેઠક પર વિજેતા બનશે અને અલ્પેશ ઠાકોરને લઈ પણ તેમણે નિવેદન આપ્યું કે અલ્પેશ ઠાકોર ભાજપ સાથે સંપર્કમાં નથી, અલ્પેશ ઠાકોર ભાજપમાં હાલ નહીં જોડાય. કોંગ્રેસ સાથેની માત્ર અલ્પેશ ઠાકોર નહીં પરંતુ અન્ય નેતાઓ પણ કોંગ્રેસથી નારાજ છે. કોંગ્રેસની નારાજગી તેમનો આંતરિક વિષય છે, એ કોંગ્રેસનો વિષય છે. ઝી ચોવીસ કલાક સાથે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ સીધી વાતચીત કરી છે. ઝી ચોવીસ કલાક સાથેની વાતચીતમાં વિજય રૂપાણીએ સૌથી પહેલા ઝી ચોવીસ કલાક પર આ નિવેદન આપ્યું છે કે અલ્પેશ ઠાકોર ભારતીય જનતા પાર્ટી સાથે નહીં જોડાય. અલ્પેશ ઠાકોર ભારતીય જનતા પાર્ટી સાથે કોઈ જ સંપર્કમાં નથી. અલ્પેશ ઠાકોર ભાજપના સંપર્કમાં નથી, ભાજપમાં નહીં જોડાય. આ નિવેદન ઝી ચોવીસ કલાક પર મુખ્યમંત્રી વિજય રૂપાણીએ સૌથી પહેલા આપ્યું છે અને વાત પર સ્પષ્ટતા કરી છે કે અલ્પેશ ઠાકોર ભારતીય જનતા પાર્ટીમાં નહીં જોડાય. સાથે જ તેમણે કહ્યું છે કે અલ્પેશના કોંગ્રેસનો સાથ છોડવાથી કોંગ્રેસને જે નુકસાન થશે તે કોંગ્રેસને પૂછવાનો સવાલ છે અને જે પ્રમાણે અલ્પેશ ઠાકોર કોંગ્રેસથી વિમુખ થશે, સાથે તેમણે કહ્યું છે કે માત્ર અલ્પેશ નહીં પરંતુ અનેક નેતાઓ છે કે જે હાલ કોંગ્રેસથી નારાજ છે અને કોંગ્રેસનો આંતરિક વિખવાદ છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી સાથે અલ્પેશની જોડાવાની કોઈ જ વાતચીત નથી. અલ્પેશ ઠાકોર જે પહેલા મુખ્યમંત્રી સાથે મુલાકાત પણ કરી ચૂક્યા છે, અમિત શાહ સાથે પણ તેમણે વાતચીત કરી છે અને જ્યારે તેમણે રાજીનામું આપ્યું ત્યારે પણ બહુ જ વાતો વહેતી થઈ હતી કે અલ્પેશ ઠાકોર હવે ભાજપમાં જોડાશે. અલ્પેશ ઠાકોર પહેલા પણ ભાજપમાં જોડાશે તેવી અનેક અટકળો સામે આવી હતી, પરંતુ હવે મુખ્યમંત્રીએ ઝી ચોવીસ કલાક સાથેની વાતચીતમાં સ્પષ્ટતા કરી છે કે અલ્પેશ ભાજપ સાથેના અત્યારે કોઈ જ સંપર્કમાં નથી અને ભારતીય જનતા પાર્ટી સાથે નહીં જોડાય.
કોંગ્રેસે પોતાનું કરેલું ભોગવવાનો સમય આવ્યો છે. આ નિવેદન ઝી ચોવીસ કલાક પર મુખ્યમંત્રી વિજય રૂપાણીએ આપ્યું છે. તો બીજી તરફ કોંગ્રેસ પર તેમણે પરિવારવાદને લઈને પણ આક્ષેપ કર્યા છે અને કહ્યું છે કે કોંગ્રેસે અત્યાર સુધી માત્ર ને માત્ર પરિવારનું સાંભળ્યું છે અને પરિવારવાદનું પરિણામ અત્યારે કોંગ્રેસ ભોગવી રહી છે. ઝી ચોવીસ કલાક સાથે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ખાસ વાતચીત કરી છે અને ઝી ચોવીસ કલાકના સંવાદદાતાએ મુખ્યમંત્રી વિજય રૂપાણી સાથે વાતચીત કરી. તે દરમિયાન વિજય રૂપાણીએ સ્પષ્ટતા કરી છે, મોટું નિવેદન આપ્યું છે અલ્પેશ ઠાકોરને લઈ. કોંગ્રેસ પર પ્રહાર કર્યા અને અલ્પેશ ઠાકોરને લઈ તેમણે કહ્યું છે કે કોંગ્રેસે જે કર્યું છે તે તે ભોગવી રહી છે. કોંગ્રેસમાં કશું જ સમૂહસૂત્ર નથી. કોંગ્રેસનો જે આંતરિક વિખવાદ છે તે જ બહાર આવ્યો છે અને આ કોંગ્રેસની અંદરની વાત છે. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે અલ્પેશ ઠાકોર ભારતીય જનતા પાર્ટીના સંપર્કમાં નથી. અલ્પેશ ઠાકોર ભારતીય જનતા પાર્ટી સાથે કોઈ જ સંપર્કમાં નથી. અલ્પેશ ઠાકોર ભારતીય જનતા પાર્ટી સાથે નહીં જોડાય. આ નિવેદન મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ઝી ચોવીસ કલાક સાથે ખાસ વાતમાં આપ્યું છે અને તેમણે ઝી ચોવીસ કલાકના સંવાદદાતા સાથે વાતચીત કરી છે. સાથે જ તેમણે ભારતીય જનતા પાર્ટીની તમામ છવ્વીસ બેઠક પર જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ફરી એક વખત રાષ્ટ્રવાદને લઈ ભારતીય જનતા પાર્ટી જીતશે તેવું તેમણે કહ્યું છે અને કોંગ્રેસ પર પ્રહાર કર્યા છે કે કોંગ્રેસ માત્ર ને માત્ર પરિવારવાદને સાથે લઈ ચાલે છે, માત્ર ને માત્ર પરિવારનો કોંગ્રેસ સાંભળે છે અને તેના કારણે જ કોંગ્રેસના નેતાઓ, કોંગ્રેસના કાર્યકરો, કોંગ્રેસના ધારાસભ્યો કોંગ્રેસથી નારાજ છે. આ વાત કરી છે મુખ્યમંત્રી વિજય રૂપાણી. અલ્પેશ ઠાકોરની નારાજગીને લઈને પણ તેમણે આ નિવેદન આપ્યું છે કે અલ્પેશ ઠાકોર નહીં પરંતુ કોંગ્રેસના હજુ પણ અનેક નેતાઓ છે કે જે કોંગ્રેસથી નારાજ છે.
મુખ્યમંત્રી વિજય રૂપાણી ગુજરાતના તુફાની પ્રવાસે છે, તેમના તરફથી પ્રચાર કરવામાં આવી રહ્યું છે. અમારી સાથે છે, તેમની સાથે વાત કરીશું. સર, જે પ્રકારથી પ્રવાસ આખા ગુજરાતનો, કયા પ્રકારનો માહોલ છે, જ્યાં જ્યાં આપ જઈ રહ્યા છો, કયો પ્રકાર, કેવો સાથ મળી રહ્યો છે?
ગુજરાતીઓનું મન આપણા ગુજરાતના સપૂત નરેન્દ્ર મોદીને વડાપ્રધાન ફરી વખત બનાવવા પાકો મન થયું છે. ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠક ભારતીય જનતા પાર્ટીને લોકો આપશે. ફરી વખત નરેન્દ્રભાઈ વડાપ્રધાન બને અને ગુજરાતનું ગૌરવ વધે તેવી ગુજરાતના લોકોનું જુવાળ આખા દેશમાં ઊભો થયો છે.
વિપક્ષ જે પ્રકારથી હવે તો આખો પરિવાર આવી ગયો છે, આ વખતે પ્રિયંકા પણ ગુજરાત આવી રહ્યા છે પ્રચાર કરવા માટે, શું કહેવા માંગો છો સર?
હું માનું છું કે આ પરિવારવાદમાં આ કોંગ્રેસ વધુ ને વધુ ખૂબતી જાય છે.
પ્રિયંકા ગાંધીના પણ આગમનથી પ્રજામાં આખો પરિવાર દેખાય છે. પરિવાર સિવાય હવે કોંગ્રેસમાં કશું વધ્યું પણ નથી. દરરોજ કોંગ્રેસના દિગ્ગજો કોંગ્રેસ છોડતા જાય છે. કોંગ્રેસ પરિવારવાદમાં બરબાદ થઈ ગઈ છે. એક તરફ રાષ્ટ્રવાદ છે, બીજી તરફ પરિવારવાદ છે. ભારતની જનતા એટલી મેચ્યોર છે કે દેશનું હિતને સમજી અને આ પરિવારવાદનો ખાત્મો કરશે.
એક આખરી સવાલ, અલ્પેશ ઠાકોર સાથે જે પ્રકારથી ન્યાય થયો છે તેમણે વાત કરી, શું કહેવા માંગો છો? શું એમને ભાજપમાં જોડવા માટે કોઈ પ્રયાસ થયા છે?
કોઈ ભાજપની વાત નથી. અલ્પેશે કોંગ્રેસમાં એમને તકલીફ છે, કોંગ્રેસને છોડી છે. કોંગ્રેસમાંથી બધા ઘણા બધા લોકો કોંગ્રેસ છોડી રહ્યા છે અને કોંગ્રેસ ડૂબતું નાવ છે, બધા સમજે છે. ત્યારે કોઈ ભાજપના જોડાવાની વાત નથી, ભાજપમાં આવવાની વાત નથી. કોંગ્રેસમાંથી અલ્પેશે રાજીનામું આપ્યું છે, એ કોંગ્રેસ અને અલ્પેશ વચ્ચેનો પ્રશ્ન છે.
ધન્યવાદ અમારી સાથે વાત કરવા માટે. તો ગુજરાતના મુખ્યમંત્રી વિજય રૂપાણી અમારી સાથે વાત કરી રહ્યા હતા અને આ વાતમાં તેમણે સ્પષ્ટ કર્યું છે કે અલ્પેશ ઠાકોરે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે અને એ ભાજપમાં જોડાવા માટે અત્યારે તેમના તરફથી કોઈ વાતચીત થઈ નથી અને જે પ્રકારથી ચૂંટણીનો પ્રચાર મુખ્યમંત્રી કરી રહ્યા છે તેનાથી એમણે સંકેત આપ્યો છે કે આ વખતે ફરીથી ભારતીય જનતા પાર્ટીનું કમળ જે છે ગુજરાતમાં છવ્વીસ સીટો પર ખેડશે. કેમેરા પર્સન અક્ષય રાવલ અને રિપોર્ટર શૈલેષની સાથે અમિત રાજપૂત, ઝી મીડિયા, ઈડર.
તમારા સંવાદદાતા સાથે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ખાસ વાતચીત કરી અને આ વાતચીતમાં વિજય રૂપાણીએ કેટલાક મુદ્દાઓને ટાંક્યા. અમે પણ આપને જણાવી દઈએ કે ખાસ વાતચીત ઝી ચોવીસ કલાક સાથે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ઝી ચોવીસ કલાક સાથે વાતચીત કરી અને તેમણે ઝી ચોવીસ કલાકને જણાવ્યું કે કોંગ્રેસ માત્ર અને માત્ર પરિવારવાદની પાર્ટી બની ગઈ છે. કોંગ્રેસ માત્ર પોતાના પરિવારનું સાંભળે છે અને તેના કારણે જ કોંગ્રેસ તૂટી રહી છે. કોંગ્રેસના એક બાદ એક દિગ્ગજો કોંગ્રેસનો સાથ છોડી રહ્યા છે, તેનું કારણ છે કોંગ્રેસનો પરિવારવાદ અને કોંગ્રેસનો આંતરિક વિખવાદ. આ વાત તેમણે કરી જ્યારે અલ્પેશ ઠાકોરને લઈ તેમને પૂછવામાં આવ્યું, કારણ કે અલ્પેશ ઠાકોરે તાજેતરમાં જ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે અને કોંગ્રેસમાં તેમનું સન્માન ન જળવાયું હોવાનો આક્ષેપ કોંગ્રેસ પર કર્યો છે. ત્યારે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ઝી ચોવીસ કલાક સાથેની ખાસ વાતચીતમાં પણ આ વાત કરી અને ભારતીય જનતા પાર્ટીના જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. સંવાદદાતા અમિત રાજપૂત અમારી સાથે જોડાઈ ચુક્યા છે. અમિત, મુખ્યમંત્રી વિજય રૂપાણી સાથે ઝી ચોવીસ કલાકે ખાસ વાતચીત કરી છે, કયા મુદ્દાઓ તેમણે ખાસ કહ્યા? અલ્પેશ ઠાકોરને લઈ શું નિવેદન આપ્યું? લોકસભા ચૂંટણીને લઈ શું નિવેદન આપ્યું?
બિલકુલ સિદ્ધિ, જે પ્રકારથી મુખ્યમંત્રીએ ખાસ Zee ચોવીસ કલાક સાથે વાતચીત કરી છે ને આ વાતચીતમાં તેમણે સ્પષ્ટ કર્યું છે કે છવ્વીસે છવ્વીસ સીટ જે છે એ ભારતીય જનતા પાર્ટી જીતવાની છે, તેમનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. અને જે પ્રકારથી એ પ્રચાર કરી રહ્યા છે, ગુજરાતના દરેક જિલ્લાની અંદર દરેક તાલુકા સુધી મુખ્યમંત્રી પોતે પહોંચી રહ્યા છે, ત્યારે આખી તૈયારીઓ જે છે એ ભારતીય જનતા પાર્ટીની જે છે સ્પષ્ટ રીતે એ ખૂબ પૂર્ણ છે. અને બીજી તરફ તેમણે જે વાત કરી પ્રિયંકા ગાંધી મુદ્દે અમે સવાલ પૂછ્યું છે કે આવનારા દિવસોમાં અંબાજી ખાતે જ પ્રિયંકા ગાંધી પણ અહીંયા પ્રચાર કરવા આવી રહ્યા છે, ત્યારે તેમણે સ્પષ્ટ કર્યું કે મુખ્ય પ્રિયંકા ગાંધી હોય કે રાહુલ ગાંધી, કોઈ પણ આવે તેનાથી ભારતીય જનતા પાર્ટીને ફરક નથી પડતો અને તેમનો જે પરિવારવાદ છે તેની અંદર જ કોંગ્રેસ પાર્ટી જે છે એ લુપ્ત થઈ રહી છે. બીજી એ સૌથી મહત્વની વાત, અલ્પેશ ઠાકોર મુદ્દે અમે સવાલ પૂછ્યો કે અલ્પેશ ઠાકોર શું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે કે કેમ, તો તેમણે સ્પષ્ટ કર્યું કે અલ્પેશ ઠાકોર જે છે એ કોંગ્રેસ પાર્ટીમાં હતા, કોંગ્રેસ પાર્ટીએ તેમની સાથે અન્યાય કર્યો તેના લીધે જ તેમણે રાજીનામું આપ્યું. અત્યારે કોંગ્રેસ પાર્ટી સાથે એમનો કોઈ, ભારતીય જનતા પાર્ટી સાથે એમનો સંપર્ક થયો નથી. પણ એક વાત તેમણે સાંકેતિક રૂપે કીધી છે કે જો ભારતીય જનતા પાર્ટીમાં જે પણ વ્યક્તિ જોડાવા માંગતો હોય તેનો એ સ્વાગત કરવા માટે તૈયાર હોય છે ભારતીય જનતા પાર્ટી, અને ભારતીય જનતા પાર્ટીથી અત્યારે અલ્પેશ ઠાકોરે કોઈ સંપર્ક નથી કર્યો તે એવું સ્પષ્ટ મુખ્યમંત્રીનું કહેવું હતું. સિદ્ધિ,
બિલકુલ અમિત, જ્યાં સુધી વાત છે અત્યારે સંપર્કમાં નથી આ વાત તેમણે કરી છે, પરંતુ જ્યારે અલ્પેશ ઠાકોરે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું તે પહેલા મુખ્યમંત્રી સાથે તેમણે મુલાકાત પણ કરી હતી, ભાજપના નેતાઓ સાથે પણ મુલાકાત કરી હતી અને હવે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. આજે જે મુખ્યમંત્રીએ નિવેદન આપ્યું, શું લાગી રહ્યું છે? શું અલ્પેશ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાશે કે નહીં?
બિલકુલ સિદ્ધિ, રાજકારણમાં ક્યારેક જે દોસ્ત અને દુશ્મનીની જે વાત છે ક્યારે હોતી નથી. રાજકારણમાં એક વાત સ્પષ્ટ હોય છે કે આજે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ વ્યક્તિ વિરોધમાં કોંગ્રેસ પાર્ટીનો નેતા હોય કે એનસીપીનો નેતા હોય તે વાત કરતો હોય છે, પણ જ્યારે પરિસ્થિતિ બદલાતી હોય છે તેની સાથે અન્યાય થતા હોવાની લાગણી, જે પ્રકારથી અલ્પેશ ઠાકોરે કીધું કે મારી જોડે કોંગ્રેસ પાર્ટીએ અન્યાય કર્યું, પહેલા એ કોંગ્રેસમાં હતા, કોંગ્રેસે તેમને સર્વોચ્ચ હોદ્દો આપ્યો હતો, પણ ત્યારબાદ જ્યારે તેમને લાગવા લાગ્યું કે અન્યાય થયું છે ત્યારે તેમણે ચૂંટણીના ટાણે તેમણે કોંગ્રેસનો હાથ છોડી દીધો. એક વાત સ્પષ્ટ છે, અલ્પેશ ઠાકોર એક કદ્દાવર ઠાકોર સમાજના નેતા છે, તો જો સીધી રીતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે તો તેમની રાજકીય મનસા જે છે, સત્તાની જે લાલસા છે તે જાહેર થાય. તો એ વાતનું ખાસ અલ્પેશ ઠાકોર અને તેમના જે બીજા સાથીદાર ધારાસભ્યો છે એ પણ ધ્યાન રાખી રહ્યા છે અને સહી જ્યારે સાચો સમય આવશે ત્યારે ભારતીય જનતા પાર્ટીનો ખેસ અલ્પેશ ઠાકોર આવનારા દિવસોમાં ધારણ કરશે, એમાં કોઈ બે મત નથી. પણ અત્યારે રાહ જોઈ રહ્યા છે અલ્પેશ ઠાકોર આ લોકસભા ચૂંટણીના પરિણામોની અને લોકસભા ચૂંટણીના પરિણામો જ્યારે આવશે ત્યારબાદ અલ્પેશ ઠાકોર જે છે એ ભારતીય જનતા પાર્ટીનો ભગવો ભાજપા અધ્યક્ષના હાથે કે ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ જીતુ વાઘાણીના હાથે એ ધારણ કરે તો એમાં કોઈ નવાઈ નહીં હોય. સિદ્ધિ.
બિલકુલ અમિત, જ્યાં સુધી તમે વાત કરી રહ્યા છો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવાની શક્યતાની, આપણે વિધાનસભા વખતે પણ જોયું છે કે હાર્દિકે ભાજપ વિરોધી પ્રચાર કર્યો, પરંતુ ચૂંટણી બાદ હવે તે કોંગ્રેસ સાથે જોડાયો છે. અલ્પેશ પણ અત્યારે કોંગ્રેસ વિરોધી પ્રચાર કરી રહ્યો છે લોકસભા ચૂંટણીનો જ્યારે માહોલ છે ત્યારે, એટલે પછી જ્યારે સમીકરણો બદલાય, ચૂંટણી પૂરી થાય પછી ભાજપ સાથે જોડાવાની કેટલી શક્યતાઓ?
બિલકુલ, અલ્પેશ ઠાકોરને જે પ્રકારથી તેમણે કોંગ્રેસ છોડ્યું અને જે વાતો કરી ત્યારબાદ તેમણે દિયોદરમાં જઈને અપક્ષના ઉમેદવાર માટે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીની સામે તેમના ઉમેદવાર ઠાકોર ઉમેદવારની ને સમર્થનમાં તેમણે પ્રચાર કર્યું, તો તેમણે મન બનાવી લીધું છે. અને અલ્પેશ ઠાકોર જે છે એ ખૂબ એવા એ પ્રકારના જે કેલ્ક્યુલેશન તેમનું જે પ્રકારનું હોય છે, અલ્પેશ ઠાકોર દરેક વસ્તુ જે છે કેલ્ક્યુલેશનથી ચાલતા નેતા છે અને ઓછી ઉંમરના રાજનેતા છે, પણ તેમણે ઘણું બધું જે છે એ શીખી લીધું છે આ રાજકારણની અંદર. હાર્દિક પટેલે પણ જ્યારે અલ્પેશ ઠાકોરે રાજીનામું આપ્યું ત્યારે હાર્દિક પટેલે પણ ઝી ચોવીસ કલાક નિવેદન આપ્યું હતું કે અલ્પેશ હવે ગજબની રાજનીતિ શીખી ગયા છે. તો એ વાત બિલકુલ સ્પષ્ટ છે, અલ્પેશ ઠાકોર જાણે છે અને જ્યારે સમય આવશે અને રાહ જોવાઈ રહી છે પરિણામોની, આ આ લોકસભા ચૂંટણીની અંદર અલ્પેશ ઠાકોર કોંગ્રેસની સામે પ્રચાર કરતા જોવા મળશે, એમાં કોઈ બેમત નથી. પણ જ્યારે લોકસભા ચૂંટણીના પરિણામ આવી જશે તો તેની આસપાસ કે ત્યાર તેના પછી અલ્પેશ ઠાકોર વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે એ વાત સ્પષ્ટ છે. પણ અત્યારે આ બધી શક્યતાઓ છે, અટકળો છે. જોવાનું છે કે અલ્પેશ ઠાકોર કયા પ્રકારથી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે વાતચીત કરે છે, શું રાજકીય સોગઠાબાજી તેમના તરફથી કરવામાં આવે છે અને શું પદ તે માંગે છે ભારતીય જનતા પાર્ટીમાં, એ જોવાનું રહેશે.
બિલકુલ જી
સિદ્ધિ.
બિલકુલ અમિત, આભાર વાતચીત કરવા બદલ. તો અલ્પેશ ઠાકોરની મહત્વાકાંક્ષાઓ તો અનેક વખત સામે આવતી રહી છે અને હવે પણ એ જ વાત અહીંયા સામે આવી છે કે અત્યારે ભલે ના પાડવામાં આવી રહી હોય, પરંતુ ભારતીય જનતા પાર્ટી સાથે અલ્પેશ ઠાકોર જોડાઈ શકે છે. પરંતુ હાલ તો ઝી ચોવીસ કલાક સાથે મુખ્યમંત્રીએ જે વાતચીત કરી તેમાં કહ્યું છે કે અત્યારે અલ્પેશ ઠાકોર ભારતીય જનતા પાર્ટીના સંપર્કમાં હાલ પૂરતો નથી. ઝી ચોવીસ કલાક સાથે મુખ્યમંત્રીએ શું વાતચીત કરી, ફરી એક વખત સાંભળીએ.
મુખ્યમંત્રી વિજય રૂપાણી ગુજરાતના તુફાની પ્રવાસે છે, તેમના તરફથી પ્રચાર કરવામાં આવી રહ્યું છે. અમારી સાથે છે, તેમની સાથે વાત કરીશું. સર, જે પ્રકારથી પ્રવાસ આખા ગુજરાતનો, કયા પ્રકારનો માહોલ છે, જ્યાં જ્યાં આપ જઈ રહ્યા છો, કયો પ્રકાર, કેવો સાથ મળી રહ્યો છે?
ગુજરાતીઓનું મન આપણા ગુજરાતના સપૂત નરેન્દ્ર મોદીને વડાપ્રધાન ફરી વખત બનાવવા પાકો મન થયું છે. ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠક ભારતીય જનતા પાર્ટીને લોકો આપશે. ફરી વખત નરેન્દ્રભાઈ વડાપ્રધાન બને અને ગુજરાતનું ગૌરવ વધે તેવી ગુજરાતના લોકોનું જુવાળ આખા દેશમાં ઊભો થયો છે.
વિપક્ષ જે પ્રકારથી હવે તો આખો પરિવાર આવી ગયો છે, આ વખતે પ્રિયંકા પણ ગુજરાત આવી રહ્યા છે પ્રચાર કરવા માટે, શું કહેવા માંગો છો સર?
હું માનું છું કે આ પરિવારવાદમાં આ કોંગ્રેસ વધુ ને વધુ ખૂબતી જાય છે. પ્રિયંકા ગાંધીના પણ આગમનથી પ્રજામાં આખો પરિવાર દેખાય છે. પરિવાર સિવાય હવે કોંગ્રેસમાં કશું વધ્યું પણ નથી. દરરોજ કોંગ્રેસના દિગ્ગજો કોંગ્રેસ છોડતા જાય છે. કોંગ્રેસ પરિવારવાદમાં બરબાદ થઈ ગઈ છે. એક તરફ રાષ્ટ્રવાદ છે, બીજી તરફ પરિવારવાદ છે. ભારતની જનતા એટલી મેચ્યોર છે કે દેશનું હિતને સમજી અને આ પરિવારવાદનો ખત્મ કરશે.
એક આખરી સવાલ, અલ્પેશ ઠાકોર સાથે જે પ્રકારથી ન્યાય થયો છે, તેમણે વાત કરી, શું કહેવા માંગો છો? શું એમને ભાજપમાં જોડવા માટે કોઈ પ્રયાસ થયા છે?
કોઈ ભાજપની વાત નથી. અલ્પેશે કોંગ્રેસમાં એમને તકલીફ છે, કોંગ્રેસને છોડી છે. કોંગ્રેસમાંથી બધા ઘણા બધા લોકો કોંગ્રેસ છોડી રહ્યા છે અને કોંગ્રેસ ડૂબતું નાવ છે, બધા સમજે છે. ત્યારે કોઈ ભાજપના જોડાવાની વાત નથી, ભાજપમાં આવવાની વાત નથી. કોંગ્રેસમાંથી અલ્પેશે રાજીનામું આપ્યું છે, એ કોંગ્રેસ અને અલ્પેશ વચ્ચેનો પ્રશ્ન છે.
ધન્યવાદ અમારી સાથે વાત કરવા માટે. તો ગુજરાતના મુખ્યમંત્રી વિજય રૂપાણી અમારી સાથે વાત કરી રહ્યા હતા અને આ વાતમાં તેમણે સ્પષ્ટ કર્યું છે કે અલ્પેશ ઠાકોરે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે અને એ ભાજપમાં જોડાવા માટે અત્યારે તેમના તરફથી કોઈ વાતચીત થઈ નથી અને જે પ્રકારથી ચૂંટણીનો પ્રચાર મુખ્યમંત્રી કરી રહ્યા છે તેનાથી એમણે સંકેત આપ્યો છે કે આ વખતે ફરીથી ભારતીય જનતા પાર્ટીનું કમળ જે છે ગુજરાતમાં છવ્વીસ સીટો પર ખેડશે. કેમેરા પર્સન અક્ષય રાવલ અને રિપોર્ટર શૈલેષની સાથે અમિત રાજપૂત, ઝી મીડિયા, ઈડર.